નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એક છ બે હજાર પચીસ રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના અંગત મિત્રોને નારાજ નહીં કરવા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે તાંબાના લોટામાં પાણી, એમાં ચપટી ગોળ મસળીને આ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટો વાદ વિવાદ કરવો નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનેલી વાનગી ગરીબોને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કોઈ ગરીબ બ્રાહ્મણને ઘઉં, ગોળ, તાંબાનું વાસણ આવી વસ્તુ દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં વધુ પડતી લાલચ નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે તાંબાના વાસણમાં ઘઉં અથવા ગોળ ભરી અને આ વાસણ શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટી આશાઓ બંધાવતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને મીઠી વસ્તુ નાના નાના બચ્ચાઓને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા માણસ પર ખોટો વિશ્વાસ કરતા નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે લાલ ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ અથવા તો ઘરની રોટલીમાં ગોળ મૂકીને ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારા ખોટા ખર્ચાઓ કરવાના નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને ભગવાન શિવના મંદિરે જઈને ભગવાનને લાલ કલરના ફૂલ અવશ્ય ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં અન્ન એઠું રાખવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાનો પહેરવેશ સ્વચ્છ અને સુઘડ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પશુ પક્ષીને ઈજા નહીં પહોંચાડતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે ગોળનો ટુકડો લઈ માથા પરથી સાત વાર ઉવારીને વહેતા જલમાં પધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કૌટુંબિક સભ્યોમાં મતભેદ ઊભો નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરજો? કુંભ રાશિવાળાએ આજે પરિવારને સમય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે મફતમાં કોઈ વસ્તુ લેવી નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું? meen રાશિવાળાએ આજે એક લાલ કલરનો રૂમાલ સાથે રાખી ને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વિવાદિત સંપત્તિનો સોદો કરવો નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસનું કોણે શું કરવું શું ન કરવું એની જાણકારી. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.